તને પાડી જ દઉં, તું આમ હાલતી જાય.
એ નહીં જાવ પણ હવે.
પણ મેં તારા વાહે કેટલું કર્યું, તે કોઈનું મારું રાખ્યું?
એ ના ના, હવે રાખવાની જ છું પણ.
હા ભાઈ, પેલા મેં તને જમીન તારા ઓલું તને જે કરવાનું હતું એ બધું કરી દીધું, તો તું હું હારી ગઈ?
એવું નથી કઈ વધારે નથી હારી, ખાલી બુટિયા જ હારી છું, દસ હજાર રૂપિયો હારી સૌ.
તો તો બુટિયા થોડા લાગે તને.
તે થોડા છે, હજી તો મકાન જાત વધારે રમી હોત તો.
બોલાનું શું કરવું? આને તો ઉપાડો લીધો.
હા, વધારે કઈ બોલવા નથી, હું તો મારા માવતરે જઈશ.
બીજું શું કરવું હવે? હે ભગવાન, હે દ્વારકાધીશ, બાયુના કઈ ભરોસા છે અટાણે મારા વાલા. મેં એના નામનું હજી તો કંઈ કર્યું નથી. સારું છે આ મકાન ને બધું કર્યું. મારે ઘીરે જઈને પેલા જોવું તો હે કઈ ઝાડવાને જ કરી આવી ને ઝીણી. હાલ ઘીરે જઈને પેલા ચોપડા જોઈ લઉં, એને મારા નામનું હું હું પથારી ફેરવી બુટિયાનું તો અટાણે કહે પછી હું કર્યું હોય મારો રામ જાણે. હે મારી માં ભગવતી લાજ રાખજે.
આ બાપા ભેગું રહેવું જ નથી, ડોહો હાવ આવ્યો ત્યારનું એક દી રમવા ગઈ એમાં ખાલી બુટિયા જાય, ક્યાં કઈ બધું હારી ગઈ છું.
લબ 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 કરે છે, ઉપાડો લીધો કયું નહીં, લબ લબ કરે છે. જોતી જ નથી. આને માય ગયું કાઢી મૂકું. હાલ એના ભાઈને ઘીરે જઈને ફોન કરું, તેડી દે આ બલાને કોણ હાસે, આના કરતા વાંઢા હારા. હે મારા નાથ, હે
મારે એવું જ નથી, એક દી જુગાર રમવા ગઈ એમાં વાહે પડી ગયા હાવ. હવે તો માર માવતર જ હોય જાવું છે.
અરે પણ ઊભી રે, જોવા દે. આ મારી આ લઈ દે.
એ જોવાનું હું જો માર માવતરની દઈ ગયેલી હાડીઓ છે ત્યાં તમારું કાંઈ નથી.
પણ માળીઓ હાડીઓ અહીંયા ઘરની લીધેલ છે, નથી લઈ જતી ને.
આ તો રહ્યા જીવ વારો છે બાબુ, હાવ મારી છે, મારા માવતરની દઈ ગયેલી પૈડી સૌ કાંઈ નથી, એમને મારી ભાગી નાખી.
એ તારે માથે ક્યાં ભૂંગળું ભાંગ્યું?
હાલો ઝીણીમાં બાંધો હું એમાં તમે જુગાર તો બધાય રમતા હોય ને હારતા હોય, બાંધવાનું શું હોય એમાં?
પણ આને સમજાવો, એક દી જ રમવા ગઈ હતી એમાં તો હાવ
અમે હારી જાય છે એવું કઈ ન હોય.
અમે હારી જાય છીએ.
હા, જુગાર
હા, એવું કઈ ન હોય.
એક દી બુટિયા હારી એમાં તો હાવ વાહે પડી ગયા, હાવ વાહે
બાધો. હા, તમે તો
હા
પડી ગયા.
ઝીણીમાં તો એક દી રમ્યા, અમે તો કાયમી રમી.
હા, હું ગલ્લો તોડીને હારી ગઈ, હારી ગઈ તો એમાં શું થઈ ગયું?
હા ભાઈ, કઈ ઠીક ઠીક કઈ ઠીક.
હું શીખું આમાં એક દી હારી કેટલી આખા રસ્તે મારી માળા વસારે મને ઢેઢે કરી નાખી.
તો હાય
આવ કોઈ દી ને મારા
પણ તું બુટિયા હારી ગઈ એટલે કીધું તું.
અરે મોટી હારી કે મારા બાપે કોઈ દી મારા ઉપર હાથ નતો પડ્યો, આવડે થઈ તો રાડ કરી ગઈ મન મારી.
આ ડોહે તે
બાધોમાં અમે હારી જ ગયા છે તો અમને તો કોઈ નથી આવું બાંધતા. અમે તો
માર માર ભાઈને ફોન કરી કે હું મન તેડી જાય આમ બાપા.
હા તો જાને તારા માથે ક્યાં ભૂંગળું ભાંગ્યું? એકલો જાય સુલો પડ્યો.
એ મારું તો હવ ધણી થઈ જાય, તમારું કોઈ નહીં થાય.
ઈ મનના વેમ છે.
આ તો જો રહ્યો એમને, હું તો જાયલી.
તે મરી ગયા રે, રહેવું જ નથી.
એ ઝીણી કાકી રોકાઈ જાવ હવે, જાવું નથી.
હું રોકાવા મરી જાનું રોઈતું થઈ ગયું.
એ એ રોકાઈ જાવ ઝીણી કાકી હવે.
ના રે ના, આની હારે રહેવાય.
એ જાવા દ્યો, જાવા દ્યો, એ જાવા દ્યો, ભો ગઈ.
એ તો એ નથી જાવું. આવું ન કરવાનું હોય, જુગાર તો બધાય રમતા હોય, અમે રમી છીએ.
કરાય ને બધાય નહીં.
આ અમને તો કાંઈ નથી કહેતા ઘરે એવું. અમે તો કાંઈ નથી બાંધતા, અમાર ઘર નો ભાંગી નાખવાનું હોય.
હા બાપા, તમારી વાત સાચી બેન.
હા, નો બાંધવાનું હોય.
તમે કંઈક મારા હારા હાટું કરું, પણ ઓલી ભમરાડી સમજતી નથી, ઘડીએ ઘડીએ જુગારમાં વહી જાય. મારે પછી શું કરવું બેન?
આ તો અમે જુગાર તો રમી છીએ, પણ અમે તો આવા નથી બાંધતા.
તો હાઈતમ આઠમ છે તો જુગાર રમે, એમાં હું પછી ક્યાં રમવાના હોય?
શ્રાવણ મહિનામાં રમે, પછી ક્યાં રમવાના હોય? હા
હારું બાપા, પણ તમે માપે રમો છો. ઓલી તો બુટિયા હારી ગઈ, હજી ઘીરે અમે સોપડા ખબરું તે ખબર પડશે કે હું ના હું હારી ગઈ છે. મારા માથે કરી, બીજું તો શું કરવું બાપા?
હાલો તો હવે અમે જાય, બીજું હું તમારે.
ઠીક, હાલો હવે અમે જાય.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જા, જય શ્રી કૃષ્ણ.
હે ભગવાન, હે મારા વાલા દ્વારકાના નાથ, બાયુની તો કરી ન કરવાની કરી, કેટલી સમજાવી, ઘરમાં સારી રીતે હાચવી હતી, જોઈએ એટલા રૂપિયા દેતો તો તોય વહી ગઈ. લે મારે કરવું હું? કોઈ કોઈનું નથી, એ કોઈ કોઈનું નથી. હે ભગવાન, હે મારા વાલા, હે દ્વારકાધીશ, જે થયું એ સારું, બીજું શું કરવું હવે?
એ ક્યાં ગઈ ઝીણી?
કોણ છે? તારી બેન. હવે તમે તો હરગાવ્યું તું બધું, હવે તમે જુગાર રમવા લઈ ગયા હતા, એમાં તો મારી ઝીણી વહી ગઈ.
આ બુટિયા દેવા આવી.
લે તો તો હારું મારી, જય શ્રી કૃષ્ણ, તમને ભગવાન હાજા નેવા રાખે. અને ઝીણી તો ગઈ, પણ બાય ધાબે બુટિયા હારી ગઈ તો શું કરવું?
કા ગઈ બુટિયા તમારા?
એ હારું લાવો,
આ હું આયલી.
એ જાઓ, ઝીણી ગઈ તમે જાઓ.
આજ દોસ્તર ઉગદના આવ્યા નથી, ટાઈમ જાતો નથી, શું કરું કઈ ખબર નથી પડતી. આ કોણ દોડીને આવેલું આવે? આ તો મારી બેન છે. કેમ બેન દોડીને આ રોતી રોતી આવેલી આવે
કાંઈ નહીં, તાર બને વેર બાંધવાનું થયું.
તો?
પૂછ તો ખરી હું કામ બાંધવા થયું?
આપા હું કામ બાંધવાનું થયું તું કે તો ખબર પડે, મને થોડી ખબર હોય.
બેઠો છો તે શાંતિથી તુંય. કાંઈ નહીં, જુગાર રમવા ગઈ તેમાં તાર બની મને મારી.
હા
તે હું તો જાઉં છું મમ્મી આગળ, તું આમ જા.
બેન રોતી રોતી હારી આવી, ઘરે જાવ કે આમ જાવ? લઈને મારે બનાવી આગળ પૂછતો આવું, હું રોતી રોતી આવી જોણી જાણી આવું.
ઝીણી તો ગઈ ભાઈ, બીજું તો શું કરવું હવે? બહુ સમજાવી નો મેળાયો. હવે કંઈક બપોર બાર વાગ્યા, હાલ કંઈક રાંધવાનું કરું. હાલે લે, ટમેટું એક જ છે, એક ટમેટામાં તો હાલો નથી સુધારું, ખીચડી મૂકી દઉં. હાલે ખીચડી મૂકી દઉં. એ ભગવાન મારા વાલા બાપા, બાયડી વગરનું ઘર તો નકામું છે હો. ક્યાં આવડે આમાં ઉપાડાના પાર છે ભાઈ, સુલોય નથી હરગાવતો.
આ કહે હવાઈ ગઈ, બાયું વગરનું ઘર નકામું હો, મને તો અટાણે ખબર પડી. હું તો હરખ પદુડો થઈને ઝીણીને કાઢી મૂકી. એ ભગવાન, મને ખીચડી કરતા તો નીકળાય. એ મારા વાલા, ચૂલો હળગાવતા નથી આવડતો. એ ભગવાન, હે મારા વાલા દ્વારકાધીશ. ઓય મારી ખીચડીમાં તો હું ધગી ગયો.
હે રામ બનેવી,
રામ રામ.
હું છે આ બધું? મારી બેન ને ઘરે રોતી રોતી આવી.
તી તાર બેન ને પૂછી લેવાય ને, હું કર્યું એની ખબર તને?
પણ એને હું પૂછું, અહીંયા તમારી પાસે એટલે તો પેલા આવ્યો હું.
હા પણ મારી વાત સાંભળી, જુગારમાં બધું હારી ગઈ, બુટિયા ને બુટિયા ને બધું હારી ગઈ, તો હવે મારે હું એને કઈ આરતી ઉતારવી જાય?
તો એમાં કાઢી થોડી મૂકવાની હોય કાંઈ.
તો કાઢી જ મૂકો. તો એ મારા અહીં રાંધતી નહોતી ને હાળિયું ને ફગવી નાખ્યો ને ડામસિયો વીખી નાખ્યો ને કે બુટિયા આજ હારી ગઈ, કાલ તો જમીને હારી જાઉં, એટલે હું તારી બેનની મારે આરતી ઉતારવી?
તો પેલા વાત તો કરે માણા, એટલે ખબર પડે કાંઈ.
પણ વાત તો આ બાધે મને થોડી ખબર હતી, કારી માન્ય જુગાર રમવા વહી ગઈ, બુટિયા મૂકીને આવી.
પણ તો તમારે ડાયરેક્ટ કાઢી થોડી મુકાય છે, પેલા વાત કરે માણા.
પણ એ વહી ગઈ. આ અમારા પાડોમાં તું કોક બેનોને સમજાય, મારી કેવી આબરૂ છે, પથારી ફેરવીને તારી બીન તો ગઈ અહીંથી. હવે હવે તમારે જે કરવું એ કરો, બીજું તો શું કરવું?
તો હવે શું કરવાનું આનું? હું અમારે કરવાનું?
સમજાવો એને કઈ, પાછી વહી જા, બીજું તો શું કરવું મારે? હવે જેવું છે એવું મારા ભાગમાં લખ્યું હોય ભોગવી લે.
સારું હાલો, તમારું બનાવી મારી બેન ની ઘરે ત્યાં જઈ આવું અને પૂછી આવું શું વાત છે.
હા જી હા, જા એટલે હાથ ખોટના પારખા થાય.
હા
અહીંયા આખું ગામ જોતું તું કેનો વાક છે ઈ.
વાંધો નહીં, હાલો જાવ.
ભલે રામે રામ ભાઈ.
રામે રામ.
આવી સારું છે, જમાઈને તો જડી ગયો, દીકરા જેવો જમાય છે. હવે સારું છે, ઉપાધિ કઈ છે ને, દીકરી કઈ ઉપાધિ જ હતી.
હા.
એમાં
હું થયું મારી દીકરીને?
આ હું થયું?
હું થયું? હું થયું મારી દીકરીને? હું થયું?
તમાર જમાઈ એમ આવી
કાંઈ મારી ભાઈ મારી જડી જાય ભાઈ
કેવો કોઈ તો ભમરારો. અત્યારે તમે મારા હાટુ આ કરતા કુવામાં નાખી દીધી હોત તો સારું હતું મને.
કેમ આવ્યું છે? શું થયું છે?
આ હું થયું?
કાંઈ નહીં, તમારા જમાઈએ કેવી મારી મને.
ડાબડું કોઈ ન મારે. શું થયું છે?
એ તો તમને ખબર હવે તો.
આવો જીગા, હું હાલે ક્યાં ગયો તો?
અરે આમ ગયો તો મારે બનાવીને ઘરે, મારી બેન ને કઈક મગજ મારી છે. હારું બધું મારે ઘરે કેમ કેવું મારે?
એમાં હું હાલ હું આવું કહી દઈ ઘરે, એમાં કહેવાનું ગુંજાવાનું થોડુંક હોય કઈ.
હાલ હાલ
હાલ હાલ તારી ઘરે આવી.
મારો કાંઈ વાંક નથી.
હા,
હું રોવે છે આ?
કોણ જાણે, ખબર ભાઈ નથી કેતી, મને નથી કેતી કઈ હું રોવે છે.
એ બેમાંથી એ કોઈ નહીં કે હું કહી દઉં હું થયું છે એને.
હા, તો કહી દે ને, શું થયું પણ?
આ જીણીમાં છે ને એમાં જુગાર એમાં રાખે છે, જુગાર એમાં રાખે ને જુગારમાં બુટિયા ને બધું હારી જાય છે. ભાઈ જીવા બાપા અહીંયાથી મારીને કાઢ્યા
તમારે
પણ માં માં હું
એટલે.
તમારે બાપા જુગાર રમાય ટાણે
જાજી નથી રહી. હું કે એટલું બધું રમી હતી જુગાર,
જાજુ જાજુ જ કહેવાય ને, થોડું કહેવાય જુગાર.
એટલો જ રમી હતી, દસ હજાર આયરી ખાલી બુટિયા આયરી.
આ ઉપડી થોડા કઈ બુટિયા હારી તો પણ અમારા કઈ એના અમારા કે એના હારાય તો અટાણે તો કામ તો હાલતો નથી, બુટિયા થાય આપણે કીધે.
પણ ઈ તમારા દઈ ગયેલા હતા, ઈ મરી ગયા ના થોડે. એ મરી ગયા ના નતા. તમે એનું
પણ હવે ગમે ને ગમે એને હવે આપણે કીધે થાય પછી.
તમે એનું ઝૂંપડાનું તારો કહો, એન કરતા મારા બાપા ના હારા. મન માયરી કેવી,
પણ તો આપ
હું તને મારી તો ઈ તો મને કઈ ઈ વાત તો મને કઈ નથી કરી, હમણાં ત્યાં જવા દે મને.
આ મને કેવી માયરી. ઓ આખા રસ્તે મારી બધાને પૂછી લેજો. આ હતો પણ આમ એનું તો એને કાકાનું ઝૂંપડાનું તાર છે કે જીડી મને એનું બાપાનું ઝૂંપડાનું તારે.
પણ મારે તો ખરે, પણ તમારે કાયમ ટાણું થાય એટલે જુગાર રમવા હોય છે, મારે એને શું કરે કાકા પછી?
કેદી કાયમી ગઈ રાંધીને જ ગઈ હોય, એના ક્યાં જમીન જાય તાર મકાન ખોયડું હારી ગઈ તે મને એટલી બધી મારી.
હા તો એની વાત હવે મારી ને તને
હા
રોમા બેન હાલ હું ત્યાં જાઉં છું, જીવાનો વારો કાઢ નાખું હમણાં, જોઈ લઉં જીવાને હું.
હા હા, માર જ મરી ગઈ, મને કેવી મારી.
હા
હાલો હાલો, આપણે જઈ ઝીણીની સમાધાન કરી આવી.
હાલો હાલો, હા હાલો જાય હાલો.
ઝીણી વયું ના હોય ને બાંધીને.
તમારે અહીંયા વયું ન હોય ને. હા, જુગાર તો બધાય રમતા હોય.
બેહો,
હા, એ હુંય ગલો તોડીને હારી ગઈ હતી.
તમારી વાત અલગ રહી.
આ શ્રાવણ મહિનો હે તો રમી, ગલો તોડીને હારી ગઈ.
મને તમને મારતા તો નથી, તમને માર જેઠ તો નથી મારતા. આને તો મને કેવી મારી માળા વસારે.
આ તમારી છોકરીને સમજાવીને મોકલી દ્યો હવે.
એટલે ઘર મૂકીને ના અવાય. હા
વહી જા વહી જા હવે, વહી જા
હા, આ અમે આટલે તો આવ્યા છે, તમારે બુટિયા દઈ દીધા અહીંયા
હા,
હા,
તમારા ઘરવાળાને.
હા તો એને કે નાખી દેજો, એને
જાય છે, વહી જાય, રમાઈ જાય
હવે સમાધાન કરી નાખો.
બુટિયા દઈ દીધા.
એવું તો આયલા કરે. શ્રાવણ મહિનો હે તો રમી આપણે, એમાં શું વાંધો?
હાલે રાખે. હા, વહી જાજો.
હા તે શ્રાવણ મહિને હું ક્યાં રોજ રમું છું?
હા,
ક્યારેક ક્યારેક રમું, ભલે મહિનામાં એક દી ઘરે બેઠી હોય, બાકી રોજ રમતી હોય તો ક્યારેક ક્યારેક જ હોય.
એટલું બધું ન રમાય ને,
આ તો હવે ઓછું રમજો.
ઓછું રમજો, બીજું શું હોય?
હા,
હું ઓછું જ રમી, આજ જ હારી, નકર રોજ પાંચ પાંચ હજાર રૂપિયા જીતીને આવું તો બાપાને કેવા હારા લાગે છે.
એક જાય ને આવે.
હવે તમારી છોકરીને કેજો થોડુંક ઓછું રમે.
ઓછું રમે અને હવે મોકલી દ્યો, સમાધાન કરી મોકલી દ્યો.
હા,
હા ઓછું જ રમી, પણ રમીશ તો ખરી જ, આવા દ્યો.
ઝીણી, આ તારા બુટિયા દઈ દીધા.
કાંઈ વાંધો નહીં કારીમાં, તમે હારા તો દઈ દીધા, નકરી મરી ગયા ક્યાં દીધા.
હા, પાછા દઈ દીધા.
મારે માવતર ના હતા, એવું નથી, મારે માવતર ના હતા એટલે મેલા એના આ એનું મંગલસૂત્ર હું એને નાખી દે તઈને કા દીકરા હોત ને તો રોડ દીકરા
બુટિયા દઈ દીધા. હવે આવતી રહી. હવે આવતી રહેજે. હાલ
ના ના મરી ગયો. આ આવશે એટલે ખાવડું મોઢામાં લેતી પછી જ આવું તો આવું નથી આવું મારે ખાવડું મોઢામાં
નહીં મારે. ના,
એ એવી જીદ ન કરાય.
લેવડાવું.
આવતી રહે.
એવું ન કરાય, જાય છે
મને માળા વસારે મારી
માવતર કા માવતર થાય.
એવું નથી,
સમજાવો તમારી દીકરીને, એવી જીદ ન કરવાની હોય.
હા, દીકરી તો હારે જ હોય.
ન રખાય.
એ વાત સાચી.
કોઈ ખાડું ન બોલે તો કીધું, આપણે આપણું
ઈ તો ભૂલ હતી તો કીધું, સમજાવાય તમારે.
હું માની કે મારા માવતર હારા
ન કે કાંઈ
આ ઝીણીને મોકલી દેજો.
કહેવાય, નકર
વહી જાય જીણી, વહી જાય હવે.
એવું નહીં કારીમાં, મારા માવતર હારા કહેવાય, નકર ક્યાં લે મરી ગયા ટાટિયા
એ ઝીણી
હા,
ભાંગ્યા.
કાકી, તમારા ઓલા બાપાએ કઈ બોલતા નથી, સમજાવીને મોકલી દ્યો.
અમે સમજાવીને આવ્યા હઈ.
તો હારી ગઈ તો કે
હા, એ ઝીણી કાકી, તમે તમારા ભાઈને શું કીધું?
ઝીણી,
ઈ ચાર પાંચ જણાને લઈને બાંધવા જાતો તો.
મેં બધુંય કીધું મારા ભાઈને કે મને મારે હારું પડી ગયા, ટાટિયા ભાંગી નાખે.
હવે ચાર પાંચ જણાને લઈને ઈ તો બાંધવા જાતો તો, ન્યા કણે કાંઈક ઓલાને મારી બારી દેહે તો તમારે તમે શું કરશો?
કાંઈ મારીને નાખે, ખાલી ટાટિયા ભાંગવાનું જ કીધું, ખબર પડે.
તો લાગી જાગે વાળા મહિનામાં કાંઈ નક્કી હોય?
તમારે જ સેવા કરવી જોહે.
ભલે મારતા, મને કેવી મારી તમે જોયું ને, પણ ઘરે કેવું બોલતો હતો.
હાયલા કરે, ઘર હોય અહીંયા હાયલા કરે.
ઈ તો જુગાર રમવા ગયા તા આપણે, એટલે કીધું ને.
તે જુગાર રમવા ન્યા એને ક્યાં જુગારને લાગે વળગે? કોક દી શ્રાવણ મહિને હોય, વરોમાં દો દી હોય.
તમારા ભાઈ તો ચાર પાંચ જણાને લઈને મારવા જાય.
ભલે મારવા, ભલે મારતા મરી.
હું રાડો રાડ થયા છો?
તે આવો કાકી, જો માર કાકી આવ્યા, બેહો બેહો. હું રાડો રા તમાર જમાઈએ પણ મારી.
કા માર્યા?
જુગાર રમવા ગઈ હતી એટલે.
જુગાર ન રમાય ને.
હું રમું તે તમે નથી રમવા જતા? તમને માર કાકા કાંઈ નથી કહેતા?
તમારા કાકા તો મને ગાયરે ઉઠાડે ને ગાયરે બેહાડે.
પણ મારતા તો નથી માર કાકા. માર કાકા હાથ દરજે હારા.
મને મારે બારે નહીં.
બુટિયા હારી ગઈ તો મને કેવી મારી.
બુટિયા હારી ગયા તો પાછા થઈ જાય, કઈ બાઈ મારવાની
તો પછી એટલે તો માવતર ના દઈ ગયેલા હતા બુટિયા.
આ ઝીણી, હવે ઘેરે વઈ જા. સમી મોકલી દેવાય ઘેરે.
હવે વહી જવાની છે, જાહે જ હવે.
જુગાર તો રમે રાખે.
જુગાર એટલે બધો ડોરો માય ને વહી જાય હવે.
જગા કાકા, સમજાવીને છોકરીને મોકલી દ્યો.
હવે મોકલી દેવી છે.
એ તો જુગાર રમે તો એવું તો હાયલા જ કરે. ઘર હોય ન્યા ઘર ગોકિયારું ને પિયર હોશિયારું. બાપા ઘરે વહી જવાય, હો હો ને ઘરે હવ હારા. સમાધાન કરીને હવે જવા દ્યો ઘેરે તમારે.
હા જાઓ બટા, વયું જવાય. જમાઈ તો હારો જ છે.
પાડી દેવો છે.
મારી બેન ને મારી.
બેન ને મારી.
હા.
ઈટ પાર લેવી માથામાં એવી મારવી ને બીજી વાર
આ ધોકો એને હગો લઈ થાય, આ ધોકો હગો લઈ થાય એને.
લઈને બે કાને માર દેવી.
એય, ખીચડી કરી, ખીચડી દાજી ગઈ, રાંધતા આવડે નહીં, જાતા નાખતા નખાઈ ગયું બેગ, પણ હવે ઉપાધિના પાર છે. હાલ જરાક સોરે આટો મારી આવું.
તમે મારી બેન ને મારી જ કેમ?
એટલે તું તો આને જ હરગાવ્યું બધું. આ તો મને
મરાય કેમ મારી
આ તો મારો દોસ્તાર છે, આવું જ નહીં એના ભેગો તો.
એમ તો તમે રેવા દેજો, બાપ હોય કઈ ખાઈને જાય એવું નથી.
હવે હગો લઈ થાય.
તમે ત્રણ હોય તો એકને તો હું આટી દેવાનો છું.
એક ઈટ માર લઈ.
હવે ઈટ વાળા થતા હું પથારી ફેરવી નાખી ત્રણેયની.
હવે ધોકા ભેગો પડી જાય ક્યાંક નીચે હમણાં કે.
ઓળખો મને તો પછી પછી સમાધાન કરવાનું હોય કે આ માધવા આવવાનું હોય?
લઈ લે તો.
તમારી બેનને સમજાવાય ને, તને નો ખબર પડે કઈ?
તો મરાય કેમ એમ વાત છે?
અરે નથી મારી ભાઈ, ખાલી લાકડીનો ઘા કર્યો, ઠ ઠ ઠ ઠ થયું તું. બાકી
હવે હું નથી મારી, હું ભેગો જ હતો ન્યા.
તમે ઘર ઘરના છો બાજુમાં તમારા બંનેવીને તમારા બંનેવી છે.
તો સમજો કોક મોટાની વાત. હવે
તો સમજે પણ એને મરાય નહીં ને એમ એમ વાત છે.
થઈ ગયો ભાઈ, ઘર ઘરનો ઘરનો કરજો, ઘરમાં રાખો.
હા, તો બસ બાકી જાતો કર દો.
આ તો બનાવી છે, નકર પડી જ ગયો હોય ડાયરેક્ટ.
ભલે ભાઈ, છે તો તમારો જ ને ભાઈ.
આ હગો નહીં થાય, આ તો આમ જાણીતા જોઈને જવા દઈ છે.
હું નકર તણીને કેનાલમાં નાખી દઉં એવો છું, ગાભા કાઢી નાખું.
ટીડા જીવ હોય તું જાતું કર અને આ બધું જવા દ્યો ને તમે સમાધાન કરી નાખ અને તારા બાપુને કે વાત કર ને આ તારા બંને ભેગો લેતો જા.
ઈ તમારે વાત કરવાની હોય.
એ
હું ભેગો આવું ભાઈ, સમાધાન થતું હોય તો.
દેવાભાઈ, આ તમારી વાત સાચું, તમે એક સમજુ માણસ છે. આ તો બધા કદર કુટા છે, લાકડી લઈને મારવા આવ્યા તો ને.
તમે જી જવા દ્યો, જાતું કરો તમે જે થયું એ.
હા, હવે જી થયું એ હવે. હા,
તમે આને હારે લેતો જા ટીડા ને તારું સમાધાન કરી નાખો, તારી બેનને મોકલી દે.
આ તમારા હિસાબે રહી ગયા હો.
કાંઈ વાંધો નહીં.
આ કીધું કે આનું ખોપલું ખોપલું ભર્યું ગયું હોત એનું.
રેવા દેજે હો હવે. એમ કઈ હું ખાતો જાહેર જાઉં એમ નથી.
ભાઈ, તું તો બાપા ઘડીક વાર મૂંગો માર.
તો નથી બોલતો બીજું હું, બાકી તો હું.
હાલ બાપુને કહે, તારા બાપુને વાત કરીને જા, સમાધાન કરી નાખ અને મોકલી દે તારી બેનને.
સમાધાન એક શરતે, સાક્ષી પુરામ તમારે હો ને પાછું આ થાય તો.
હા, હું હા, એક તો નોટિસ આવી છે એને પાછી આવી.
હા, તમે દેવાભાઈ હાયો હતા તે સારું ભાઈ, હવે નકર આ
પણ તમારું ઘર ભાંગી જતા તો મને હું એમ દયા આવી તમારી માથે.
હા, મને હવે તો વિચાર આવે, ખીચડી ત્રણ વાર દાદી ગઈ કોયરું. હાલો જે થયું.
ખીચડી.
એ રામ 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 રામ.
રામ
પગે લાગવા દે મારો ભાઈ, મારો. હા,
ક્યાં ગયા મારી બેન?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય એ ભગવાન દ્વારકાધીશ.
ઝીણી, પાણી તો પા બધાયને. છે કાંઈ ખબર પડે કઈ?
તો હાયલા રાખે, હવે મારી ભૂલ થઈ ગઈ, હવે મારતા તો મરાઈ ગઈ.
મારા માર કરો તો ઈ દીકરી પાસે અહીંયા વય આવે જ ને.
પણ નહીં, મ- હું મારવાનો તો નહોતો, પણ જુગાર રમવા ગઈ એમાં બુટિયા હારી ગઈ, એમાં જરાક છટબોટ થઈ ગઈ.
એવું તો હાયલા કરતું હોય.
હા, એ તો મને અફસોસ થાય, મારે ખીચડી દાદી ગઈ ઘીરે, શું કરવું?
તો દાદી જાય ને, બાઈ વગર રાંધણા થોડાક થાય.
હા, એ તો પણ હવે તો હું પસ્તાવ, હવે તમે સમજાવીને મોકલી દો, બીજું શું કરવું?
હા, તો મોકલી તો દાય અમે દીકરી અમારી, પણ જવાબદારી કોણ લે?
એ જવાબદારી એની અત્યારથી અમારી, તમારી દીકરી અમારી દીકરી, અને એને આજ પછી દુઃખ થાય ની જવાબદારી બધી અમારી. જાઓ.
હા, કાંઈ વાંધો નહીં.
હા, તો મોકલી દે બીજું હું.
અમે પાડોશી બધાય સહી ન્યા આવે.
હા, અહીંયા પાડોશી ધ્યાન
હા, ધ્યાન રાખજો. ક્યાં ગઈ ઝીણી?
આયા રહી.
અહીંયા આવ્યા સમાધાનમાં. ઝીણી કાકી, હવે આ રોવાનું બંધ કરી દે બધું અને ડાય થઈને રેજે.
હું રોવાનું બંધ કરું.
અને તમે સમજાવીને મોકલજો.
હા, કીધું ખરા, વહી જાજે હવે.
સમજાવીને મોકલી દેવાય, દીકરી ઘરે હારી લાગે.
હાલે રાખી.
એના પાડો યા કારીમાં તો ધ્યાન રાખશે.
કારીમાં શું ધ્યાન રાખે? જુગાર રમાડે છે કારીમાં તો. કારીમાં બોલાવે મોકલે, મને જ બોલાવવા મોકલો તો.
આ કારી માએ તો પથારી ફેરવી બધી.
હું જ બોલાવવા ગયો તો.
હવે તમે ઘડીક શાંતિ રાખો.
એ હવે થઈ ગયું થઈ ગયું ભાઈ, હવે ઈ નહીં જે કારી માય રમાડે. અને ઝીણી તું એ ડાય થઈને રેજે હવે.
ડાય જ સૌ.
હા, હવે જુગાર રમવાના ઘરના માણસ ના પોહાય, નહીં કરવાનું.
હશે હવે નહીં કરું. આ તો મારા
કારીમાં તો વળી ખોટું બોલે કે એને કે ધૂન બોલો કે બોલાવે છે એમ કે કારીમાં તો વળી.
એ કારીમાની ભૂલ. હવે ઝીણી તારે સમજીને રહેવાનું.
કાંઈ વાંધો ના, આ તો મારા માવતરની ઢકાઈ રહેશે એટલે હો.
ઝીણી, લઈ લે તારો ઠેલો ને હવે હાલ જા ઘરે.
લઈ લઉં છું. ઠેલો ક્યાં લઈને આવી હતી? થેલી ભરવા દીધી.
થઈને રહેજે બાપા.
તારું માં આવી છે હો.
આઈજે બાપા, આઈજે. ડાય થઈને રહેજે.
કાકા, હવે શાંતિથી રહેજો ને બે માણસ હપીને રહેજો.
હા, નો બોલો હો ભાઈ.
એ ઝીણી કાકી, હવે શાંતિથી રહેજો.
તમારું સમાધાન થઈ ગયું.
હા હો.
હા, અને હવે રમવા ન જાતા ને ઘરમાં ઘો ના ઘાલતા. હવે હવે સમાધાન થઈ ગયું ને? હા, હવે તમે જાઓ, હવે અમે જાય. સમાધાન થઈ ગયું તો હવે અમે જાય અમારી ઘરે.
ઘરે જાય છે
આઈ જો હો.
ઝીણી, એ ઝીણી, હવે જી થયું ને એ હવે ગોયરું, હવે સમાધાન થઈ ગયું. હવે હવે તને હાટે હું નહીં કઈ કહું. તું બહુ જુગાર રમવા ન જાતી.
હવે કોઈ દી નહીં કયો ને કાંઈ.
પણ જુગાર રમવા ન જાતી એટલે કઈ માથાકૂટ જ ન થાય.
નહીં જાઓ, પણ હવે કોઈ દી નહીં કયો ને?
ના, કઈ ના, નો કહું.
પ્રેમથી નહીં કયો ને?
હવે.
તો બસ.
હવે તને હું જો હમણાં લઈ જાઉં છું ગામમાં, તને તારે જી ખાવું હોય પીવું હોય મોજ કરાવ બસ.
હે? ના, પણ એક ભલે ફરવા લઈ જાઓ, પણ મારો છે હાડી જૂની થઈ ગઈ, નવી લેવી હે.
અરે ઈ તો હું તને સણિયા સોરી લઈ દે.
તો વાંધો નહીં.
કે હાલો.
હાલો.
હાલ હાલ હાલી આય મારી વાહે. હા, ઝીણીને દે પેલા ઝીણીને. હા, બસ તો કે.
બસ શું કેવી, એક તો જાજાદી પછી હોટલે લઈને આવ્યા છો.
કારના વેટની સાથ પીધા રાખે.
ચાય જરીક કીધો લેતો પહેલા નાખ તો થોડોક ચા.
એટલે આની મને ભૂખ ભેરો કર્યો, બહુ પાતો નહીં.
હવે જુગાર રમવું એમાં ભૂખ ભેગો કરે, ચા માં ભૂખ ભેગા.
હવે બાઈ ગયું, સમાધાન થઈ ગયું આપણું, બોલમાં કઈ. મિત્રો, અમારી આ નવી ચેનલ ઝીણીની જમાવટ, એમાં થોડોક સહયોગ દેજો. બાકી આગળનું ઝીણી કહે.
હા, અને અમારી ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. અને હા, અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ અમને જણાવતા રહેજો. અને હા, બહેનોને ખાસ વિનંતી કે આ જોઈને તમારા દાગીના જુગારમાં હારતા નહીં.
સમજી ગયા?